મારું નામ અશોક સિંહ અને હું ને મારો દીકરો ભાઈ રામદેવ સિંહ ભાઈ ગયા મોટા વાડા બે કે પૈસા ઉપાડવા એટલે પૈસા ઉપાડીને બે વાગ્યાના ગાડામાં અમે બેથી ત્રણના ગાડામાં ઘરે આવતા હતા પૈસા લઈને તો એને અલતો ગાડી લઈને અમને હામાં જઈ અને માથે કાવા મારી કોશિશ કરી અમારી પર એટલે અમે રાજકુમાર નામ છે અને ઉફે ને કુમાર કઈને બોલાવે છે পাছ আমি ছোৱালী ঘৰে উতাৰি কম্পি মানে গোলগোল ব'লি ফেৰী নাখে নে ছি গোল ফেৰ্তি ছোৱানু কম্পে ফোন নে ফ'ন কাপি নাই কওক দিয়া ছ তু কা মানে হুমলো কাল ছিজা কৰো গাড়ী নাই ৰাখে লাই উ મારા બે છોકરા ને સારી લાગી છે અને ધારી લાગ્યા છે મારી રજૂઆત એ છે કે સાહેબ કેવું છે કે તમે આને પાછા કાગરી કરો અને કા ઉછેર નો કરો અને એના બાપે ને એને હાથ ધંધા કર્યા છે એના બાપુ પર ઘણા કેસ છે આની માટે ઘણા છે મોટા વડા પાટીએ એને હોટલ કરી છે અને સરકારી જમીનમાં ખરાબામાં હોટલ કરી છે એની હોટલ ફાળે આપે છે અને બાજુમાં એક રૂમ જેવું બનાવીને ઓફિસ કરી છે ઓફિસમાં દારૂનો ધંધો બૂટ લેખનની કોઈ કરે છે ધોન ધંધો કરે છે અને લગભગ એની પાસે લેવા આવે છે ખાતું હોય પોલીસ વાળા હોતે હોય એની આજે આરોપીને પોલીસ વાળા પકડી લીધા અને આમાં કેસ કર્યો છે અમને બહુ એની માથે સંતોષ છે કે કેસે આરો કર્યો છે ત્રણસો હાથનો કેસ કર્યો છે એમાં અમે સંતોષ છે આરોપી અત્યારે લોકો પાસે લોકોની બહાર બેઠા લોકોની બહાર આરોપી રખડતો હોય એમાં સાહેબનો ફોન આવ્યો કે આપણા છોકરાઓના લુગડા લોહીવાળા હોય તમે અહીંયા દઈ જાઓ એટલે અમે પૈસા લુગડા દેવા ગયા સાહેબને તો મેન આરોપી તો બહાર રખડે તો બેન આરોપી બહાર રખડે એનું કારણ શું કે આ છોકરા અમારા દવાખાનામાં છે ને એનો આરોપી બહાર રખડે પણ અમારે સાહેબને એટલું જ કેવું છે કે આરોપી કેમ ભાઈ રખડે એને સુવિધા પૂરી મળે એને રૂમ હાજર હોવા માટે રૂમ એને સ્પેશિયલ મળે ભાઈ અમારે એટલું કેવું છે તમે સાહેબ આનું કંઈક કરો આમાં ગરીબ માણસને મરી જાય આમાં